મહાનગરપાલિકાના વેરા વિભાગ દ્વારા વાર્ષિક લક્ષ્યાંક પૂર્ણ કરવામાં હવે બે માસનો સમય બાકી હોય ત્યારે બાકીદારો વિરુદ્ધ કડક કાર્યવાહીની સાથે સાથે વેરો ન ભરપાઈ કરનાર આસામીઓને શહેરમાં હોર્ડિંગ્સ બોર્ડ્સ લગાવી જાહેરમાં ધમકી આપી હોય તેમ વેરો ભરપાઈ નહીં થાય તો નળ કનેક્શન કપાઈ જશે તેવી ચેતવણી ઉચ્ચારી બાકીદારોને ઢંઢોળવાનો પ્રયાસ ફરી વખત કરવામાં આવ્યો અને સાથે સાથે અગિયાર હજાર એકસો ને એકોતેર આસામીઓને સીલિંગ અને જપ્તી સહિતની નોટિસ ફટકારી આગામી દિવસોમાં તેમની વિરુદ્ધ પગલાં લેવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું. મહાનગરપાલિકાના વેરા વિભાગ દ્વારા મિલકત વેરાનો ચાલુ વર્ષનો રૂપિયા ચારસો ચોપન કરોડનો લક્ષ્યાંક પૂર્ણ કરવા બાકીદારો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવી. ગત વર્ષની તુલનાએ આ વર્ષે એક લાખથી વધુ જૂના બાકીદારોને નોટિસ ફટકારવાનો પ્રારંભ કરી અત્યાર સુધીમાં પચાસ હજારથી વધુ રકમ બાકી હોય તેવા અગિયાર હજાર એકસો ને એકોતેર આસામીઓને રૂબરૂ નોટિસ આપી સમય મર્યાદામાં વેરો ભરપાઈ કરવાની સૂચના આપી છે. જે પૈકી છસો પાસઠ બાકીદારોને મિલકત જપ્તી અંગે નોટિસ ફટકારવામાં આવી હોવાનું અને બાકીદારોના નામ વેબસાઇટ ઉપર મૂકી જાહેર બોર્ડ ઉપર છેલ્લી ચેતવણી આપવામાં આવી છે.